તો જય માતાજી, કેમ છો ભાઈ બધા? અને આજે વાગ્યા છે અત્યારે તો સાડા છ જેવા થઈ ગયા છે અને આપણો vlog આખો દિવસ જતો રહ્યો, શૂટ નતો કર્યો. અત્યારે આપણો કન્ટિન્યુ કરે છે vlog અને બ્લોગમાં બન્યા રહેજો. આજે આપણો મંડળ તો જો કે આપણા મંડળ તો પૂરું થઈ ગયું અને આજે તો જમણવારો એટલે ભક્તો જમ્યા, આપણે જ્યાં નતા, તબિયત બરોબર હતી નહીં એટલે. અને હા, તમને કહી દઉં, આજે આપણા આપણા ગામમાં બીજા ગામનું મંડળ આવે છે, તો એ તમને થોડું ઘણું બતાવશું. વત્તા આજે અત્યારે આપણો ઘોડા લઈને જવાનું છે, છ વાગ્યા છે, ઘોડા લઈને જવાનું છે હમણાં જે જગ્યાએ મંડળ છે એ જગ્યાએ, તો એ પણ થોડું ઘણું શૂટ કરીને તમને બતાવશું. અને અત્યારે ઘરનો શું કરે છે એ તમને બતાવી દઉં. ચૂલા ઉપર કોક મેક્યું છે બરાબર દેતું આ બમકાય. શું બનાવે?
દાળ દાળ મુઠ્ઠીઓ.
દાળ. અને બીજું દાળનો મુઠિયો બને છે. અને આ બાજુ આ બાજુ તો મમ્મીને જો માઇક ચાલુ છે એટલે આપણો કોપીરાઇટ આવશે. અને તમને બતાવી દઉં તો આ બાજુ મમ્મી ઘઉં સાફ કરે છે. હું છું ઘંટી બંધ થઈ ગઈ?
શક્કર બંધ થઈ.
જાચે જવા દો, આપણો તો આપણો અત્યારે મુઠ્ઠીઓ બને એટલું જ કર.
ખાવા પડશે.
હું પણ હું ઘડી ઘડી થાય છે, હું ઈડર લઈ દઉં. તો આપણા દાળ મુઠિયાનો પ્રોગ્રામ કેન્સલ
કેન્સલ નહીં કરવાનું.
સેમ કે ઘંટી નહીં ચાલુ થાય છે. હા, થઈ જાય તો ભાઈ આપણા નસીબમાં હતો એક થઈ જાય ઘંટી ચાલુ. રેડી?
કમ્પ્લીટ.
શું કરી જેવું?
જાદુ કર્યું.
હા, તો આપણે ઘંટી ઘંટી હોશ કરવાનો ધંધો નાખી દઈએ. અને અહીંયા જો હનુમાનજી આયા છે, અહીં બેઠા.
ઉપર આયા છે, ઉપર આયા છે.
હે હોક આયા છે,
આ ખોલી કાઢી છે.
અહીં જતા રે, અહીં જઈ. તો જો ભાઈ આપણા આવી ગયા છીએ મંદિરો ના છોકરો રમો. આ બાજુ ભક્તા મંડળ આવી ગયું છે. આ બાજુ જો તમને દર્શન કરી દઉં. અને આમાં આપણે ઘોડા જઈશ. તો ભાઈ આમાં મંડળ આપણે ચાલી છે ઘોડોની પધરામણી કરવા.
રોમદેવ.
ઈ ચંદન તલાવડી રે ઓલા કોનડાએ રોપી. ઓરે ઓલા દાતણિયા વાગે. વચમાં દાતણ ગાત લાવો કાનુડો માર કેડે પડ્યો રે. ચંદન તલાવડી રે ઓલા કોનડાએ રાજન બોલાવે પર ધુન આવજો. હું આવજો રાજ.
તો આવશે રાજાને દરબાર, રાજાના બોલાયા પર ધન આવ્યા. અરે મહારાજ નો જય હો. મહારાજ, મને બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, તમને બોલવાનું કારણ એ કે આપના રાજમાં રાજનીતિ કેવી રીતના ચાલે છે?
જી મહારાજ. મહારાજ, આપના રાજનીતિ બહુ સારી રીતે ચાલી રહી છે.
અરે પ્રધાનજી, આપના રાજમાં ઘોડાને ઘાસચારો કઈ રીતના અપાય છે?
જી મહારાજ. મહારાજ, ઘોડાને ઘાસચારો બહુ સારી રીતે અપાઈ રહ્યો.
તો ભાઈ અત્યારે તો બીજો દિવસ એટલે કે ઉગી ગયો છે. ગઈ રાતે હોજ મંડળ હતું એ બહારથી આવ્યું હતું પાતળિયાથી. તો ભાઈ આપણે શૂટ એટલું જ કર્યું હતું અને આપણા ઘોડોની પધરામણી પહેલી કરી હતી ખન, પછી એ મંડળને હોમયું કર્યું અને પછી રાત્રે હોય મંદિરે મંડળ ચાલુ કર્યું હતું. તો આપણે થોડું ઘણું તમને બતાવ્યું. પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને અમારા આવનારા અવનવા વીડિયો જોવા, અમારા vlog જોવા. જય માતાજી, જય રોમાપીર.